સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે, એમની 10 દિવસની પ્રશિક્ષણ શિબિર સંતો અને સુરાઓની આ પાવન ભૂમિ જુનાગઢ ખાતે ચાલી રહી છે. અને આપ સૌ જાણો છો એમ, એના શુભારંભના દિવસે એટલે કે 10મી સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબે ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કર્યા હતા, માર્ગદર્શન આપ્યું હતું અને શિબિરનો શુભારંભ કરાવ્યો હતો. ત્યાર પછી 12 સપ્ટેમ્બરના રોજ જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે વન ટુ વન મળીને પણ ચર્ચા, સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજે 18 તારીખે રાહુલ ગાંધીજી ફરી વખત, એટલે કે બીજી વખત આ શિબિરમાં જુનાગઢ ખાતે આવવાનો કાર્યક્રમ હતો, પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે, રદ રહ્યો છે. અમે વિનંતી કરી છે કે આવતીકાલે પણ શિબિરનો પૂર્ણાહુતિનો દિવસ છે, શક્ય હોય તો આવતીકાલે પણ ઉપસ્થિત રહી અને શિબિરાર્થીઓને માર્ગદર્શન આપે. એમણે વિનંતી માટે હકારાત્મક વાત કરી છે, પણ આજ સાંજ સુધી જો આવતીકાલે એમનો આવવાનો કાર્યક્રમ થશે તો એની જાણ સમયસર બધાને કરવામાં આવશે. પણ આજે ખરાબ વાતાવરણને કારણે એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે છેલ્લી ક્ષણે એમનો આ શિબિરમાં આવવાનો કાર્યક્રમ હાલ પૂરતો મુલતવી રહ્યો છે.
જિલ્લા અને શહેર અધ્યક્ષોને કઈ રીતે સંગઠન મજબૂત બનાવવા માટે પાઠ આપવામાં આવ્યો?
9 દિવસ કેવી રહી શિબિર અને કયા કયા મહત્વના મુદ્દાઓની ચર્ચા થઈ?
10મી સપ્ટેમ્બરથી શરૂઆત કરીને 19મી સપ્ટેમ્બર સુધી આ પ્રશિક્ષણ શિબિરમાં જિલ્લા પ્રમુખશ્રીઓને વિવિધ વિષયોના નિષ્ણાતો દ્વારા, અલગ અલગ ક્ષેત્રના અનુભવી લોકો દ્વારા અલગ અલગ વિષયો પર વિસ્તૃત રીતે એમને પ્રશિક્ષિત કરવામાં આવ્યા છે. મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય, કોમ્યુનિકેશન હોય, આર્થિક બાબતો છે, સામાજિક પ્રશ્નો છે, પર્યાવરણથી લઈ ટેકનોલોજીનો ઉપયોગથી લઈ એટલે તમામ ઇલેક્શન મેનેજમેન્ટ, સંગઠન, ગો ટુ the people, outreach કાર્યક્રમો અને સાથે સાથે સાંપ્રત જે જાહેર જીવન ને રાજકારણ છે એના તમામ મુદ્દાઓને આવરી લઈ ને કેવી રીતે ગુજરાત માટે, ગુજરાતીઓ માટે સારામાં સારું કામ કરી શકાય, ફક્ત રાજકારણ કે ચૂંટણીલક્ષી નહીં, પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વિચારધારા જે સર્વને સાથે લઈને ચાલવાની વિચારધારા છે કે સર્વ સમાજનો સમાવેશ કરીને સર્વ સમાજ માટે કામ કરવાની વિચારધારા છે. કોઈ પણ ઊંચ નીચ કે કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ વગર તમામ વર્ગ વિસ્તારના લોકો માટે કામ કરવાના એક આયોજન સાથે, રણનીતિ સાથે આગળ વધવા માટે આ પ્રશિક્ષણ શિબિરમાં વિસ્તૃત રીતે પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે. આવતીકાલે એનો અંતિમ દિવસ છે, ત્યારે બધા જ શિબિરાર્થીઓ દ્વારા આ 10 દિવસની શિબિરના નિચોડ રૂપે પોતાના અનુભવ, પોતાના વિચારને સંકલન કરી અને બધા જ સાથે મળીને ગુજરાત માટે, ગુજરાતીઓ માટે આવનારા સમયના કાર્યક્રમો અને વિઝન જે કોંગ્રેસનું ગુજરાત માટે છે એના માટેની વિસ્તૃત ચર્ચા કરશે અને એક આખરી રોડમેપ અને વિઝન આવતીકાલે શિબિરના અંતિમ દિવસે નક્કી કરવામાં આવશે ને એ મુજબ આગળ વધીશું.
રાહુલ ગાંધી આજે જે Pressconference કરી છે વોટ ચોરીના મુદ્દે, ગુજરાતની અંદર આપ જન લોકો સુધી કેવી રીતે પહોંચાડશો આ મેસેજ?
આખા દેશમાં લોકોના મનમાં આજે સૌથી મોટી જો કોઈ ચિંતા હોય, કોઈ ભય હોય, તો આજે દેશમાં લોકશાહી ખતમ થઈ જવાની ચિંતા અને ભય છે. સાથે સાથે દેશના બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર મતના અધિકારથી આપ્યો છે કે દેશનો મોટામાં મોટો કોઈ માણસ હોય એના મતની કિંમત પણ એક છે અને કોઈ સામાન્ય દેશનો વાસી હોય એના મતની કિંમત પણ એક છે. અને જ્યારે એક વ્યક્તિ એક વોટને બદલે એક વ્યક્તિ અનેક વોટ, એવો વોટ ચોરી થઈ રહી હોય, એવું આખા દેશમાં એક વ્યવસ્થિત રીતે ચૂંટણી પંચને સાથે રાખીને કાં તો ચૂંટણી પંચના જે સિસ્ટમ છે એનો દુરુપયોગ કરીને ચોક્કસ લોકો દ્વારા આખું એક નેક્સસ ચલાવવામાં આવી રહ્યું છે. આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે જ્યારે જ્યારે ચૂંટણીઓ થાય છે ત્યારે લોકોમાં માહોલ જુદો હોય છે, પ્રચાર પ્રસારમાં લોકોનો જે આવકાર હોય છે, ઉત્સાહ હોય છે, કંઈક અલગ હોય છે, અને જ્યારે પરિણામ આવે છે ત્યારે પરિણામ કંઈક જુદું આવે છે. અને જે લોકોના મનમાં શંકા હતી એ શંકાને પુરાવા સાથે, હકીકતો સાથે રાહુલ ગાંધીજીએ વોટ ચોરી કેવી રીતે થાય છે એ દેશ સમક્ષ પહેલાં પણ કર્ણાટકનું ઉદાહરણ આપીને પુરાવા સાથે રજૂઆત કરી હતી. ચૂંટણી પંચે એમાં સુધારો કરવાની કાં તો પોતાની ભૂલ જવાબદારી સ્વીકારવાને બદલે એ વખતે પણ કહેવામાં આવ્યું કે રાહુલ ગાંધી જે અત્યારે લોકસભામાં વિપક્ષના નેતા જેવા જવાબદાર પદ પર છે, એમને કહેવામાં આવ્યું કે એફિડેટ કરે તો જવાબ આપીશું. આજે રાહુલ ગાંધીજીએ ફરી પાછા મહારાષ્ટ્ર અને અન્ય વિસ્તારના જે પુરાવા સાથે હકીકતો આપી છે એ જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આખા દેશમાં વોટ ચોરીનું એક વ્યવસ્થિત નેક્સસ ચાલી રહ્યું છે. એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ચૂંટણીઓ જીતવા માટે ચૂંટણી પંચની જે મશીનરી સિસ્ટમ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ આપ સૌએ જોયું હશે કે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવસારી લોકસભા બેઠક કે જ્યાંના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રના કેબિનેટ મિનિસ્ટર છે CR Patil, એમના મતક્ષેત્રની એક 84 વિધાનસભાનો અમે પ્રાથમિક ચકાસણી મતદાર યાદીની કરી તો 6,09,000 કુલ મતદારો છે. એ પૈકીના 2,40,000 મતદારોની અમે ચકાસણી કરી તો 30,000 કરતાં વધારે મતદારો કાં તો ડુપ્લિકેટ છે, ખોટા છે, ખોટા એપિક નંબર સાથે છે, ખોટા એડ્રેસ સાથે છે, ક્યાંક ને ક્યાંક જુદી જુદી ભાષાઓનો ઉપયોગ કરીને ચોરી પકડાઈને એવું પ્લાનિંગથી નામ છે. આ તમામ ખોટી પદ્ધતિઓથી આ 30,000 કરતાં વધારે લોકો શંકાના દાયરામાં છે. એટલે આખી જો 84 વિધાનસભાની વાત કરીએ તો 6,09,000 કુલ મતદારોમાંથી 2,40,000 મતદારોની ચકાસણી કરી, એમાંથી 30,000 કરતાં વધારે ખોટા શંકાસ્પદ મતદારોના પુરાવા મળ્યા. એ પુરાવા સાથે અમે મીડિયા દ્વારા આખા ગુજરાત અને દેશ સમક્ષ વાત મૂકી છે. 12% જેટલા મતદારો અત્યાર સુધી આ ચકાસણીમાં ખોટા પકડાયા છે. જો આ 84 વિધાનસભાનું જે વોટ ચોરીનું મોડલ છે એ મુજબ ગુજરાતમાં વોટ ચોરી થઈ હોય તો આખા ગુજરાતની 182 સીટમાં 62 લાખ કરતાં વધારેની વોટ ચોરી થઈ હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે રાહુલજીએ દેશના અલગ અલગ રાજ્યના મુદ્દાઓ સાથે, પુરાવા સાથે વોટ ચોરી ઉજાગર કરી છે. ગુજરાતમાં પણ અમે વોટ ચોરીના પુરાવા સાથે આખી હકીકતો ઉજાગર કરી છે, પણ આજ દિન સુધી ચૂંટણી પંચ દ્વારા એની બાબતમાં કોઈ સ્પષ્ટતા કે એની પર કાર્યવાહી કરવામાં નથી આવતી. ઉલટાનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટી જોરશોરથી એની સામે ખોટો પ્રચાર કરી રહી છે, વિરોધ કરી રહી છે. જવાબદારી ચૂંટણી પંચની છે, જવાબ આપે છે ભારતીય જનતા પાર્ટી, કાર્યવાહી કરવાની થાય ચૂંટણી પંચે, ભાષણોને બૂમો પાડે છે ભારતીય જનતા પાર્ટીના લોકો. એનો સ્પષ્ટ મતલબ છે કે સત્તામાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના લોકો જે આખા દેશમાં વોટ ચોરીનું નેક્સસ ચલાવે છે એમની ચોરી પકડી ગઈ છે, વોટ ચોરો પકડાઈ ગયા છે. લોકો હવે વોટ ચોર ગદ્દી છોડ એવો નારો બુલંદ કરી રહ્યા છે, રસ્તા પર ઉતરીને એનો વિરોધ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં અમે પણ રાહુલજીએ જે વોટ ચોરીનું નેક્સસ પકડ્યું છે, એને વધારે આગળ લઈ જતા કોંગ્રેસનો એક એક કાર્યકર ગુજરાતના એક એક બૂથમાં જવાનો છે, એક એક પરિવારને મળવાનો છે. મતદાર યાદીની ચકાસણી કરી જ્યાં જ્યાં વોટ ચોરી હશે એને અમે ખુલ્લી પાડીશું. જે જે વોટ ચોરો છે એને ખુલ્લા પાડીશું અને જનતાની અદાલતમાં લઈ જઈ અને આ વોટ ચોરોને ગાદી છોડવા માટે મજબૂર બનાવીશું.